નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સ. અરવલ્લી જિલ્લાનું મોડાસા શહેર શિક્ષણ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે ધોરણ 12 સાયન્સમાં પ્રાથમિક શિક્ષકનો પુત્ર વિશ્વમ પટેલ રાજ્યમાં પ્રથમ ક્રમાંકે આવ્યો છે. વિશ્વમ પટેલ 99.99 પર્સન્ટાઇલ અને ગુજકેટમાં 120માંથી 118.75 માર્ક્સ મેળવી જિલ્લામાં પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. શહેરની સામાજિક અને સેવાકીય સંસ્થાઓ દ્વારા 4 વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વમ પટેલ, માધવ પટેલ, ધ્રુવી બરંડાનું શહેરની Jaycees Jalaram trust Giants group દ્વારા સન્માન કરાયું હતું. તેજસ્વી વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાથી દૂર રહી દિવસ અને રાત આયોજનપૂર્વક અભ્યાસનું આ પરિણામ છે. 70 વર્ષથી કામ કરતી ક્રિસ્ટલ સરસ્વતી બાલ મંદિર મંડળ અને એસએલઆર ગ્રુપ દ્વારા મોડાસા શહેરથી જ બાળકો ઉચ્ચ પરિણામ લાવે તેવો પ્રયાસ સફળ બનાવ્યો છે.
આજે અરવલ્લી, સમગ્ર અરવલ્લી જિલ્લો એ ગૌરવની લાગણી અનુભવી રહ્યો છે, કારણ કે આખા ગુજરાતમાં જ્યારે મોડાસાનાથી લઈ અને ગુજરાતના વાલીઓ આ નીટની કહો, ગુજકેટની કહો, આ તૈયારી માટે અમદાવાદ જેવા શહેરોમાં જઈ રહ્યા છે. બબ્બે વર્ષ સુધી મકાન ભાડે રાખી પોતાના બાળકનું સારા ટકા આવે માટે મોટી મોટી એવી સંસ્થાઓ સાથે સંકળાઈને ત્યાં રહેતા હોય છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસામાં એક એવી સંસ્થા છે જે 70 વર્ષથી શૈક્ષણિક કામ કરી રહી છે, એ ક્રિસ્ટલ સરસ્વતી બાલ મંદિર મંડળ અને એસઆરઆર ગ્રુપ. આ સંસ્થા અહીં કામ કરી રહી છે. એના લોકલ ટીચરો દ્વારા પણ એવા વિદ્યાર્થીઓ તૈયાર કરવામાં આવે કે જે ગુજરાતમાં પ્રથમ આવી શકે, અને એક નહીં, ચાર ચાર વિદ્યાર્થીઓ, પાંચ પાંચ વિદ્યાર્થીઓ, સાત સાત વિદ્યાર્થીઓ. અને આ સંસ્થા દ્વારા તૈયાર થયેલા 3 જ વર્ષમાં કેટલાય વિદ્યાર્થીઓ ડૉક્ટર બની રહ્યા છે. એટલે માત્ર અમદાવાદ જવું, સુરત જવું, બરોડા જવું અને મોટા મોટા ક્લાસીસમાં બહુ જ મોટી ફીઓ ખર્ચવી એ જરૂરી નથી એવું સાબિત આ વિશ્વમ દ્વારા કરવામાં આવ્યું છે. અને ગુજરાતમાં ફર્સ્ટ આઈ અરવલ્લીનું, આ સંસ્થાનું, એના પરિવારનું ગૌરવ અનુભવે તેવી એને કામ કર્યું છે. સૌને ફરી ફરી વિદ્યાર્થીઓને અભિનંદન.
નમસ્કાર, મારું નામ પટેલ વિશ્વમ જયેશભાઈ. મેં બોર્ડ એક્ઝામમાં 2024માં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમ મેળવેલ છે. મેં મારી તૈયારી એસએલઆર ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સ મોડાસામાંથી કરેલી છે. મેં મારી પ્રિપેરેશનમાં પૂરા વર્ષ દરમિયાન દરરોજ 10થી 12 કલાકની મહેનત કરેલ છે. તેમાં હું 6 કલાકથી વધારે સમય ઇન્સ્ટિટ્યૂટ ઉપર રહેતો હતો, બાકીનો સમય ઘરે હું સેલ્ફ સ્ટડી કરતો હતો. સૌપ્રથમ હું દરેક કોન્સેપ્ટને સારી રીતે સમજતો હતો, ત્યારબાદ તેના લગતી એમસીક્યુ પ્રેક્ટિસ કરીને કોન્સેપ્ટને વધારે મજબૂત કરતો હતો.
મેં મારી પ્રિપેરેશનમાં છેલ્લા 3 મહિનામાં રિવિઝન માટે ફાળવ્યા હતા. રિવિઝન કર્યા બાદ હું બોર્ડ એક્ઝામ આપવા જયો ત્યારે મારી પાસે પૂરતો કોન્ફિડન્સ હોવાથી હું બોર્ડ એક્ઝામમાં સારું પરિણામ મેળવી શક્યો છું અને આ પરિણામનું શ્રેય હું મારા વાલી મિત્રો અને મારા શિક્ષક મિત્રોને આપવા માગું છું. અને તમે પણ જે વિદ્યાર્થીઓ તૈયારી કરે છે તેમના માટે પણ હું શુભેચ્છાઓ પાઠવું છું કે તમે પણ સારી રીતે મહેનત કરીને સારું પરિણામ મેળવશો. મારે ગુજકેટમાં 120માંથી 118.75 માર્ક્સ થયા છે, જે અરવલ્લી જિલ્લામાં પ્રથમ ક્રમે છે.
અરવલ્લી જિલ્લામાંથી સામાન્ય પ્રવાહમાં દીકરીઓએ ડંકો વગાડ્યો છે. ખેડૂતની દીકરી વૈદેહી પટેલ રાજ્યમાં ટોપ 10માં અને અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવીને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. અન્ય એક વિદ્યાર્થીની ટીશા જૈને અકાઉન્ટ્સમાં 100માંથી 100 માર્ક્સ લાવી સૌને ચોંકાવી દીધા છે. જોઈએ આ અહેવાલમાં. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં આવેલી ન્યૂ લીપ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં એક દીકરીના પરિણામે સૌનું ધ્યાન ખેંચ્યું છે. ધનસુરાના કોલવડા ગામની વૈદેહી દશરથભાઈ પટેલે સામાન્ય પ્રવાહમાં ગુજરાત રાજ્યમાં ટોપ 10માં અને અરવલ્લી જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. અરવલ્લી જિલ્લામાંથી સામાન્ય પ્રવાહમાં દીકરીઓએ વગાડ્યો ડંકો. ખેડૂતની દીકરી વૈદેહી પટેલ રાજ્યમાં ટોપ 10માં. ટીશા જૈને એકાઉન્ટ્સમાં 100માંથી 100 માર્ક્સ લાવી સૌને ચોંકાવ્યા. અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવીને જિલ્લાનું વધાર્યું ગૌરવ. ખેડૂત દીકરીએ જણાવ્યું કે મારા પિતાએ ખેતરમાં સતત મહેનત કરીને મને અભ્યાસ કરાવવા પ્રેરણા આપતા રહ્યા હતા. જે વિસ્તારમાં દીકરીઓના શિક્ષણ માટેની તકો જોવા ન મળતી હતી ત્યાં હવે ટીશા જૈન જેવી દીકરીઓ અકાઉન્ટ્સ જેવા અઘરા વિષયમાં 100માંથી 100 માર્ક્સ લાવીને દીકરીઓની ક્ષમતાના તેજને ચમકાવ્યું હતું. શાળા ખાતે સંચાલક હરીશભાઈ પટેલ, પ્રિન્સિપાલ વિજય પટેલ તેમજ જાવેદ સાકરિયાના દ્વારા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી સન્માન કર્યું હતું. આ પરિણામથી વિદ્યાર્થીનીઓને પ્રેરણા મળી છે.
હું વૈદેહી દશરથભાઈ પટેલ, હું એક ખેડૂત પરિવારમાંથી આવું છું અને આજે હું એટલે કે 2000 માર્ચની અંદર ધોરણ 12ની બોર્ડની એક્ઝામ આપી હતી અને ગઈકાલે જ એનું રિઝલ્ટ હતું. તો મેં સમગ્ર અરવલ્લી જિલ્લાના અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે અને સમગ્ર સ્ટેટના અંદર ટોપ 10માં રહી છું, કે એનો જે એક શ્રેય મારા પિતાજીને જાય છે કે જેમણે આજે ખેતીની સાથે સાથે મારી પાછળ મહેનત કરી અને એમનો આ અથાગ પરિશ્રમ છે. અને હું પણ આ જ રીતે, અને એક જ મેઇન વસ્તુ છે કે હું સોશિયલ મીડિયાથી દૂર રહી અને કન્ટિન્યુઅસ હું મારું આ પરફોર્મન્સ આપતી રહી છું, કે જેના કારણે હું આ સફળતા પ્રાપ્ત કરી શકી છું. અને એ માટે પહેલાં તો હું મારા માતા પિતાનો આભાર વ્યક્ત કરું છું અને ત્યાર પછી મને સાથ સપોર્ટ કરનારા એટલે કે ન્યૂલીફ સ્કૂલના ટ્રસ્ટી એવા હરીશ સર તેમજ પ્રિન્સિપલ સર વિજય સર, તેમજ કોમર્સ ડિપાર્ટમેન્ટ એટલે કે ફોરેવર ઇન્સ્ટિટ્યૂટના એચઓડી એવા જાવેદ સર અને સમગ્ર શિક્ષક મિત્રકોનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું કે જેમણે મારા પાછળ મહેનત કરી, સપોર્ટ કરી અને મને આ મુકામ સુધી પહોંચાડી છે. અને અંતે પણ હું એટલું જરૂર કહીશ કે આ જ રીતે જીવનમાં હું આગળ વધતી રહીશ, પ્રગતિ કરતી રહીશ અને મારા માતા પિતા અને આ જ રીતે શિક્ષકોનું પણ નામ રોશન કરતી રહીશ. Thank you.
બીજા જે તમારા જેવા વિદ્યાર્થીઓ છે એમના માટે શું મેસેજ છે?
બીજા જે વિદ્યાર્થીઓ છે એમના માટે હું એટલું કહેવા માગું છું કે જે તમારે કઈ રીતે તૈયારી કરવી છે, કેટલા દિવસ માટે તૈયારી કરવી છે, કે કોઈપણ કોન્સેપ્ટ છે કે આપણે કેટલા દિવસમાં પૂરો કરીએ એ માટે પહેલાં તો નક્કી હોવું જોઈએ. અને કોઈપણ સબ્જેક્ટ આપણે જ્યાં સુધી કોન્સેપ્ટ ખબર ના પડે ત્યાં સુધી આગળ ન વધવું જોઈએ. કોન્સેપ્ટ ખબર પડે ત્યાર પછી જ આપણે આગળ વધવું જોઈએ. એટલે પહેલાં છે કે આપણો કોન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ કોઈપણ સબ્જેક્ટના અંદર.
मैं टीशा अशोक जैन, मैं बहुत ही थैंकफुल हूँ कि फॉरएवर और न्यू लीप स्कूल में पढ़ रही हूँ, क्योंकि इस वजह से मेरा अरवल्ली डिस्ट्रिक्ट में फर्स्ट रैंक आया with 98.77 percentile and 90 percentage। मेरे को स्कूल वालों ने बहुत ही हेल्प किया। स्पेशली मेरा अकाउंट्स में 100 आउट ऑफ 100 आया और स्टेट के लिए मेरे को बहुत ही मोटिवेशन मिला और इन दोनों सब्जेक्ट्स में जावेद सर और शफीक सर, उन दोनों ने मेरी बहुत ही मदद की। एंड उन्होंने एक चीज़ सिखाई हमें कि हमें कंसिस्टेंसी मेंटेन करनी चाहिए, जिससे हम लाइफ में सक्सेस पा सकते हैं। So I always make consistency for my key point of successness. So आगे जाके मैं जो भी गोल्स अचीव करूँगी, उसका मैं मेन अचीवमेंट के लिए मैं मेन क्रेडिट मेरे फॉरएवर एंड न्यूलिप स्कूल के टीचर्स को ही देना चाहूँगी। और मेरे मम्मी पापा ने मेरे को बहुत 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 सपोर्ट किया। मेरी मम्मा ऑलवेज सपोर्ट्स मी लाइक कि तू कर लेगी और मेरे पापा के सेक्रीफाइसेस मुझे हमेशा याद रहेंगे कि वो जल्दी सुबह उठकर मुझे बस स्टेशन तक पहुंचाने आते थे ताकि मेरी स्टडी में कोई भी कमी ना रहे। So thank you very much.
નમસ્કાર, હું Vijay Patel, principal, New Leap International School, Modasa. ગતરોજ ધોરણ 12 કોમર્સ સામાન્ય પ્રવાહનું જે પરિણામ આવ્યું, જેમાં અમારી શાળાની વિદ્યાર્થીની પટેલી વૈદેહી દશરથભાઈ, જે અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવી છે, જેને રાજ્ય કક્ષામાં પણ ટોપ 10માં સ્થાન મેળવ્યું છે. એવી જ અમારી દીકરી ટીશા જૈન, જે અંગ્રેજી માધ્યમમાં સમગ્ર અરવલ્લી જિલ્લામાં પ્રથમ આવી છે, એને પણ અંગ્રેજી માધ્યમમાં જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર મેળવ્યો છે. આમ અમારી શાળાની બંને દીકરીઓએ અરવલ્લી જિલ્લામાં શાળાનું નામ રોશન કર્યું છે. બંને દીકરીઓને ખૂબ ખૂબ અભિનંદનની સાથે શુભેચ્છાઓ. 2011થી અમારી શાળા મોડાસા શહેરમાં કાર્યરત છે. અમારી શાળાની અંદર કેજીથી લઈ ધોરણ 12 કોમર્સ, સાયન્સ, આમ કુલ 2200 બાળકો અમારી શાળાની અંદર અભ્યાસ લઈ રહ્યા છે. આદરણીય આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે થીમ છે, 2020થી એમણે જે નવી શિક્ષણ નીતિ અમલમાં મૂકી છે, એ અમારી શાળાની અંદર વર્ષ 2024થી, કારણ કે આજનો યુગ છે એ ટેકનોલોજીનો છે અને એને ધ્યાનમાં લેતા અમારી શાળાની અંદર એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો નવો કોન્સેપ્ટ દ્વારા બાળકોને શિક્ષણ પીરસવામાં આવશે. અને અમારી શાળાની અંદર અમારી શાળાના ટ્રસ્ટીશ્રી દ્વારા અમારે જે શાળામાં દીકરીઓ છે એવી 100 દીકરીઓને દત્તક લેવામાં આવેલી છે અને જે 65 દીકરા દીકરીઓ છે કે જે શાળાની અંદર જેના માથેથી પિતાનો આશ્રય છીનવાઈ જાય છે કે જે શાળામાં અભ્યાસ કરે છે દીકરા દીકરી, એના માતા પિતાનું અશાંતલી કંઈક મૃત્યુ થાય છે, તો એવા બાળકોને એ આદરણીય હરેશ સર દ્વારા ડોનેટ કરવામાં આવે છે અને એવા બાળકોનો તમામ ખર્ચ એ ટ્રસ્ટી દ્વારા આપવામાં આવતો હોય છે. આમ અમારી શાળાનું વાતાવરણ ખૂબ સરસમય છે. આમ દીકરીઓને ફરીથી અભિનંદનની સાથે શુભેચ્છાઓ. ધન્યવાદ.
હું Javed sir, HOD New Leap International સ્કૂલનો. હવે તાજેતર ગઈકાલે જે ધોરણ 12 સામાન્ય પ્રવાહનું કોમર્સ વિભાગનું જે પરિણામ આવ્યું, એમાં અમારી શાળાની બે વિદ્યાર્થીનીઓ પટેલ વૈદેહી, જે ગુજરાતી માધ્યમની અંદર 99.98 પીઆર સાથે સમગ્ર અરવલ્લી જિલ્લાની અંદર પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, તથા અંગ્રેજી માધ્યમ ધોરણ 12 કોમર્સ અંગ્રેજી માધ્યમની અંદર જૈન ટીશા ડી, જેણે 98.77 પીઆર સાથે ઇંગ્લિશ મીડિયમની અંદર, અંગ્રેજી માધ્યમની અંદર અરવલ્લી જિલ્લાની અંદર પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું છે. તે બદલ હું બંને દીકરીઓને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમના ઉજ્જવળ ભવિષ્ય માટે એમને શુભેચ્છાઓ પાઠવું છું. આ ઉપરાંત આ બંને દીકરીઓએ વિષય વાઇઝ પણ હાઈએસ્ટ માર્ક્સ મેળવ્યા છે. જેમ કે જે જૈન ટીશા છે, ઇંગ્લિશ મીડિયમની અંદર એણે એકાઉન્ટન્સી સબ્જેક્ટની અંદર 100માંથી 100 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે, જ્યારે વૈદેહીએ આંકડાશાસ્ત્ર વિષયની અંદર 100માંથી 100 અને વાણિજ્ય વ્યવસ્થા જે વિષય છે એમાં પણ 100માંથી 100 ગુણ મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. તે બદલ આ બંને દીકરીઓને હું શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કરું છું અને એમના ભવિષ્ય માટે, ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવું છું. Thank you very much.
Bureau report, Aravalli Samachar, Modasa. Gujarat હાઈકોર્ટે રાજ્યભરમાં 222 ડિસ્ટ્રિક્ટ જજની બદલી કરી છે. સમયાંતરે કરવામાં આવતી બદલીમાં 88 સિનિયર સિવિલ જજ, 78 ડિસ્ટ્રિક્ટ જજ અને 56 સિવિલ જજનો સમાવેશ થાય છે. અમદાવાદની સીબીઆઈ કોર્ટમાંથી 4 જજને સેશન્સ કોર્ટમાં બદલી કરવામાં આવી છે. ભદ્ર ખાતે આવેલી સેશન્સ કોર્ટમાંથી 8 સેશન્સ જજની બદલી પણ અન્ય જિલ્લામાં કરવામાં આવી છે.
શહેરના 82 જંકશનો પર તેમજ સીએમઆઈઆર, સીટીએમ, સિટી સર્વેલન્સ અને ઇન્ટેલિજન્સ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ લગાવેલા કેમેરા કે છેલ્લા 2 વર્ષથી બંધ હતા. ટ્રાફિક નિયમનના ભંગ બદલ રોજના સરેરાશ 2000 જેટલા તેમજ ઈ મેમો ઇસ્યુ કરવામાં આવતા હતા. જોકે કોન્ટ્રાક્ટ રિન્યુ ન થતાં જ તાત્કાલિક આ 82 જંકશનો પરના બંધ કેમેરા શરૂ કરવામાં આવતા હવે રોજના સરેરાશ 4500 જેટલા ઈ મેમો ઇસ્યુ કરવામાં આવશે. અષાઢી સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળતા હોય છે. અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા 7 જુલાઈના રોજ યોજાવાની છે. ત્યારે રથયાત્રા પહેલા ત્રણેય રથનું પૂજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે 10 મે 2024ના અખાત્રીજના દિવસે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામના રથનું પૂજન કરવામાં આવ્યું હતું. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન ચાલુ શૈક્ષણિક વર્ષ 2024-25 માટે યુજી, પીજી અને પીએચડીના પ્રવેશ માટે ગુજરાત સરકાર દ્વારા જીસીએએસ પોર્ટલ શરૂ કરેલ છે. વિદ્યાર્થીઓ પોતાનું ફોર્મ તેમાંથી જ ભરી શકશે. વિદ્યાર્થી એક જ ફોર્મમાં પોતાની અલગ અલગ પસંદગીવાળી કોલેજોમાં પ્રવેશ માટે અરજી કરી શકશે. 16 મે 2024થી અરજીઓ સ્વીકારવાનું શરૂ કરશે તેવું નોડલ ઓફિસર ડોક્ટર ધર્મેન્દ્ર ઠાકરે જણાવ્યું હતું. બીજી તરફ નજર કરીએ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીના 8360 બોક્સની આવક થઈ છે, જેમાં બોક્સના ભાવ રૂપિયા 1300થી 1400 રહ્યા હતા. ખાસ કરીને અથાણાની કેરીની પણ વધારે પ્રમાણમાં આવક થઈ રહી છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી દિવ્યેશ ગજેરાએ જણાવ્યું કે હાલ તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ધીમે ધીમે કેસર કેરીની આવક થઈ રહી છે. ખાસ કરીને હાલમાં અથાણાની સિઝન ચાલી રહી છે, જેને લઈને માર્કેટિંગ યાર્ડમાં અથાણાની કેરીની આવકમાં વધારે પ્રમાણમાં થઈ રહી છે. શૈક્ષણિક સત્ર પૂર્ણ થતા ગુરુવારથી જિલ્લાની તમામ શાળાઓમાં 35 દિવસ ઉનાળુ વેકેશનની રજાઓ રહેશે. શિક્ષકો સત્રના શિક્ષણ કાર્યના અંતે ચૂંટણી ફરજ પછી બુધવારે શાળામાં છેલ્લા દિવસે હાજરી આપી ગુરુવારથી વેકેશન પડ્યું. મહેસાણા જિલ્લામાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 9 મેથી 12 જૂન સુધી શાળા સંકુલો વેકેશનમાં વિદ્યાર્થીઓ વગર સૂના રહેશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ માસમાં લેવાયેલ ધોરણ 12ની સાયન્સ, કોમર્સ અને આર્ટ્સની પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું, જેમાં સામાન્ય પ્રવાહનું 95.54% તથા વિજ્ઞાન પ્રવાહનું 89.72% નોંધાયું હતું. ગુજરાત બોર્ડના ઇતિહાસમાં સૌપ્રથમ વખત એક જ દિવસે ધોરણ 12 સાયન્સ, કોમર્સ, આર્ટ્સ અને ગુજકેટની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. બાગાયત ખાતાની સબસિડીનું ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 11/5/2024 છે. સબસિડીનું ધોરણ જાણવા ખેડૂતોએ વેબસાઇટ પર રૂબરૂ ચેક કરવું. વેબસાઇટ મોબાઈલના વેબ બ્રાઉઝરમાં ઓપન કરવી. હાઇબ્રિડ બિયારણથી શાકભાજીની ખેતી, શાકભાજીનો કાચો મંડપ, આંબા કલમનું નવું વાવેતર, બેટરી ઓપરેટેડ પંપ, ડિજિટલ વજન કાંટો, પ્લાસ્ટિક કેરેટ તાડપત્રી, power tiller, power weeder, mini tractor care tissue સોપાનું નવું વાવેતર, રોપાનું નવું વાવેતર તેમજ પપૈયાનું નવું વાવેતર, છૂટા ફૂલોનું નવું વાવેતર, ડ્રેગન ફ્રૂટના નવા વાવેતરમાં સહાય, પ્લાસ્ટિક મલ્ચિંગ, આંબામાં કેરીના બોક્સ પેકેજિંગ પર સબસિડી, ટપક ફુવારા ધરાવતા ખેડૂતો માટે આરસીસી પાણીના ટાંકા. ઓનલાઈન અરજી કરવા માટે નજીકની પંચાયતમાં વીસી પાસે 7/12 8 અ આધાર કાર્ડની નકલ, રાશન કાર્ડની નકલ અને બેંક પાસબુકની નકલ વગેરે લઈને જવું.
ગરમ મસાલા ભરવાની સિઝન શરૂ થઈ ગઈ છે. આ વર્ષે મસાલાના ભાવ ગત વર્ષની સરખામણીએ 20થી 50% ઓછા હોવાનું હોલસેલના વેપારીઓનું કહેવું છે. તેમ છતાં છૂટક બજારમાં વેપારીઓ વધુ નફાખોરીની લાલચે તેનો લાભ ગ્રાહકો આપતા નથી. ચાલુ વર્ષે હોલસેલમાં કાશ્મીરી મરચાનો પ્રતિ કિલો ભાવ રૂપિયા 400 છે, જે છૂટક બજારમાં 750 વેચાય છે. 18 એપ્રિલથી લગ્ન સરાની સિઝન શરૂ થઈ ગઈ છે. આ વર્ષે 2024માં લગ્ન માટે માત્ર 6 મુહૂર્ત બાકી રહ્યા છે. જ્યોતિષી આશીષ રાવલના જણાવ્યા અનુસાર આ વર્ષે લગ્નના કુલ 44 જ મુહૂર્તનો સમાવેશ થયો હતો. 10 મે અખાત્રીજ સૌથી વધુ મુહૂર્ત છે. અખાત્રીજને વણજોયું મુહૂર્ત ગણવામાં આવે છે. આ દિવસે શહેરમાં 4000થી વધુ લગ્ન થવાના છે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.